વાત કરીએ આગળ, જો તમે વોટ્સએપનો ઉપયોગ કરતા હો તો વાયરલ ટ્રુથનો આ રિપોર્ટ તમારે ધ્યાનથી જોવો જોઈએ, કારણ કે સોશિયલ મીડિયા પર આ મેસેજ વાયરલ થયો છે કે સરકાર વોટ્સએપ દ્વારા થતી તમામ આપલે પર નજર રાખી રહી છે. એટલે કે મેસેજ મોકલતા સમયે ક્યારેક વાદળી તો ક્યારેક લાલ રંગનું ટિકમાર્ક આવે તો તેના દ્વારા જાણી શકાય છે કે સરકાર મેસેજ મોકલનારા સામે કાર્યવાહી કરશે કે નહીં. તો વાયરલ થઈ રહેલા મેસેજનું શું છે સત્ય, સાયબર એક્સપર્ટના મેસેજ શું માને છે, જોઈએ અમારા ખાસ રિપોર્ટમાં.
શું સરકાર રાખી રહી છે વોટ્સએપ પર નજર? વોટ્સએપમાં આવતી લાલ રંગની નિશાનીનો અર્થ શું? વોટ્સએપ પર રેડ ટિકમાર્ક એટલે કાર્યવાહીના સંકેત? સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા આ મેસેજના કારણે ઘણા લોકો ચિંતામાં મુકાઈ ગયા, કારણ કે વાયરલ મેસેજમાં ટિકમાર્ક એટલે કે વોટ્સએપ પર જોવા મળતી ખરાની નિશાનીના અલગ અલગ અર્થ બતાવવામાં આવ્યા છે. વાયરલ મેસેજમાં લખવામાં આવ્યું છે કે તમે જ્યારે વોટ્સએપ પર મેસેજ મોકલો છો ત્યારે કેટલીક નિશાની જોઈ હશે. જો માત્ર એક જ વખત ખરાની નિશાની આવે તો તેનો અર્થ થાય છે મેસેજ મોકલી દીધો. બે નિશાનીનો અર્થ થાય છે મેસેજ પહોંચી ગયો. જો વાદળી રંગની બે નિશાની જોવા મળે તો તેનો અર્થ થાય છે મેસેજ વાંચી લેવામાં આવ્યો છે. જો વાદળી રંગની ત્રણ નિશાની જોવા મળે તો તેનો અર્થ થાય છે સરકારે તમારા મેસેજને ધ્યાનમાં લીધો છે. બે વાદળી ટીકમાર્ક અને એક લાલ રંગના ટીકમાર્કનો અર્થ થાય છે સરકાર તમારા પર કાર્યવાહી કરી શકે છે. એક વાદળી ટીકમાર્ક અને બે લાલ રંગના ટીકમાર્કનો અર્થ થાય છે સરકાર તમારા પર તરત જ કાર્યવાહી કરશે અને લાલ રંગના ત્રણ ટીકમાર્કનો અર્થ થાય છે સરકારે પગલાં લઈ લીધા છે અને કોર્ટ તમને સમન્સ પાઠવશે. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા આ મેસેજને વધુમાં વધુ લોકોને ફોરવર્ડ કરવાની અપીલ કરવામાં આવી છે. એટલે જ તો આ મેસેજ માત્ર વોટ્સએપ સુધી સીમિત નથી રહ્યો. આ મેસેજને ફેસબુક પર સેંકડો લોકોએ શેર કર્યો, તો ટ્વિટર પર પણ આ મેસેજ વાયરલ થયેલો જોવા મળે છે. આ મેસેજના લખાણમાં જરા પણ ફરક નથી, એટલે કે લોકોએ મેસેજને માત્ર કોપી પેસ્ટ કે ફોરવર્ડ જ કર્યો હશે. પણ વાયરલ મેસેજ અંગે મુખ્ય સવાલો તો એ ઉઠે કે શું વોટ્સએપ વાપરતા લોકો પર સરકાર નજર રાખી રહી છે? શું તમામ મેસેજનું તપાસ એજન્સી નિરીક્ષણ કરે છે? વોટ્સએપ પર આવતી વાદળી અને લાલ રંગની નિશાનીનો અર્થ શું? શું વાયરલ થયેલા મેસેજ સાથે કરવામાં આવેલો દાવો સાચો છે? શું ખોટા મેસેજ મોકલવા પર કોર્ટ સમન્સ પાઠવશે?
દેશભરમાં કરોડો લોકો વોટ્સએપ મેસેન્જર વાપરે છે, એટલે સોશિયલ મીડિયા પર સરકારે કડક વલણ દાખવ્યું હોવાનો દાવો કેટલો સાચો છે તે અંગે અમે તપાસ શરૂ કરી. સૌથી પહેલા અમે ઇન્ટરનેટ પર જઈને સર્ચ કર્યું કે શું વોટ્સએપ અંગે સરકારે એવો કોઈ નિર્ણય લીધો છે. જો કે અમને એક પણ મીડિયા રિપોર્ટ એવો ન મળ્યો જેમાં વાદળી અને લાલ રંગના ટિકમાર્કનો ઉલ્લેખ હોય. હવે આ દાવામાં કેટલો દમ છે તેનો જવાબ સાયબર એક્સપર્ટ્સ જ આપી શકે. માટે વીટીવીની ટીમે અમદાવાદમાં રહેતા સાયબર એક્સપર્ટ ફાલ્ગુન રાઠોડનો સંપર્ક કર્યો. અમારા સંવાદદાતા ગૌતમ શ્રીમાળીએ ફાલ્ગુન રાઠોડ સાથે મુલાકાત કરી, તેમને વાયરલ થઈ રહેલો મેસેજ બતાવ્યો અને પછી એ તમામ સવાલ કર્યા જે વાયરલ મેસેજ અંગે ઉઠી રહ્યા હતા.
આ જે મેસેજ આવી રીતે ફોરવર્ડ થઈ રહ્યો છે એ મેસેજ એકચ્યુઅલી એડિટ કરેલો છે. એની અંદર ફર્સ્ટ જે મેસેજીસ છે કે તમે એક વખત મેસેજ ડિલિવર થાય તો મેસેજ સેન્ડ કરો તો એક ટીક થાય, મેસેજ તમે સામેવાળો પર્સન રીડ કરે તો બ્લુ ટીક થાય, ડિલિવર થાય તો ડબલ ટીક થાય. સો બેઝિકલી એના પછી જે મેસેજીસ લોકો એડિટ કરીને આગળ ફોરવર્ડ કરી રહ્યા છે, એવું કશું છે નહીં કે ગવર્મેન્ટ સ્પાય કરે છે કે ગવર્મેન્ટ એક સર્વેલન્સની અંદર બધા વોટ્સએપના મેસેજીસ ફોકસ રીડ કરી રહી છે, એવું કશું છે જ નહીં હાલમાં. અને આ મેસેજીસ જસ્ટ એક ર્યુમર તરીકે સ્પ્રેડ થઈ રહ્યો છે.
સાયબર એક્સપર્ટે એ પણ જણાવ્યું, કોઈપણ સોશિયલ સાઇટ્સ કે સરકાર દ્વારા આવો કોઈ નિર્ણય લેવામાં આવે છે ત્યારે આધિકારિક રીતે તેનો પ્રચાર કરવામાં આવે છે.
મેસેજીસ છે, જ્યાં સુધી ફેસબુક છે, વોટ્સએપ છે, એ બધી વેબસાઇટ્સ છે, એ લોકો એમના એક બ્લોગ કે એમના ન્યૂઝની અંદર કે ટ્વિટરની અંદર એ લોકો ટ્વીટ નથી કરતા કે આવી રીતે પર્ટિક્યુલર મેસેજ એ લોકોએ આપ્યો છે. ત્યાં સુધી જેટલા પણ મેસેજીસ છે એ બધા ઓબ્વિયસલી બટ ઓબ્વિયસ છે જે ફેક છે. યુટ્યુબ છે, અત્યારે યુટ્યુબની અંદર પણ અત્યારે સૌથી વધારે ટિકટોક છે, લોકો મેસેજ સ્પ્રેડ કરી શકે છે. સો આવા જે માધ્યમથી તમને જો કોઈ મેસેજ મળે છે તો એને સ્પ્રેડ ના કરો જ્યાં સુધી ગવર્મેન્ટે કે પર્ટિક્યુલર કંપનીએ મેસેજ એમની ઓફિશિયલ વેબસાઇટ ઉપર પોસ્ટ ના કર્યો હોય ત્યાં સુધી.
એટલે અમારી તપાસમાં સાબિત થાય છે કે વોટ્સએપ પર લાલ રંગના ટિકમાર્કનો અર્થ સરકાર જે તે વ્યક્તિના વિરોધમાં કાર્યવાહી કરશે તે દાવો ખોટો છે. માટે જો તમારા સુધી પણ આ મેસેજ પહોંચ્યો હોય તો તેને ફોરવર્ડ ન કરતા. કેમેરામેન કાર્તિક આચાર્ય સાથે ગૌતમ શ્રીમાળી, વીટીવી ન્યૂઝ, અમદાવાદ.